Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના જામીન કોર્ટે ફગાવ્યા છે, તેના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે ગુજરાત હાઈકોર્ટની શરણે તેમને જવું પડશે. ત્યારે ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ અને સરકારી વકીલ એ શું કારણ આપી રહ્યા છે, કેમ તેમના જામીન રદ થયા છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સામે જે મારામારીનો ગુનો નોંધાયો હતો, તેમની સામે 307 એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો હતો. આ મામલે Dediyapada પોલીસે તેમની 7 દિવસ પહેલા ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે તેમના રિમાન્ડને જામીન બંને ફગાવ્યા. ત્યારે તેમને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. Narmada જિલ્લા કોર્ટ ખાતે ચૈતર વસાવાના વકીલે જામીન માટે અરજી કરી હતી. ત્યારે આજે ધારાસભ્ય ચૈતર વસાવાને એક મોટો ફટકો લાગ્યો છે. એમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન છે તે ફગાવવામાં આવ્યા છે. ત્યારે આ મામલે સરકારી પક્ષના વકીલ અને ચૈતર વસાવાના વકીલ બંનેનું નિવેદન સામે આવ્યું છે. સરકારી પક્ષના વકીલ આ મામલે શું કહી રહ્યા છે, શું કારણો છે જામીન ફગાવવા પાછળના, તેઓ કારણ જણાવતા પહેલા કહી રહ્યા છે કે Chaitar Vasava સામે અગાઉ 19 જેટલા ગુનાઓ પણ નોંધાયેલા છે, તેમનો ગુનાહિત ઇતિહાસ છે. બીજું કારણ સોશિયલ મીડિયા પર ચૈતર વસાવાના સમર્થકો તેને જ લઈને આ જામીન ફગાવ્યા હોય તેવું તેમનું નિવેદન.
સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની અરજી અગાઉ સુનાવણી થઈ ગઈ હતી અને આજે એનું આપણે નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે, શું જજમેન્ટ આવ્યું છે?
એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી છે. હવે રિઝનિંગ ઓર્ડર હજુ વાંચવાનો બાકી છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું હતું એના કારણે મને લાગે છે અને એમના ગુનાહિત ઇતિહાસના કારણે એમની જામીન અરજી રદ કરવામાં આવેલી છે.
હવે ધારાસભ્યએ જામીન મેળવવા માટે ક્યાં જવું પડશે?
એમને નામદાર હાઈકોર્ટમાં નામદાર અરજી ગુજારવી પડશે.
સર, આ મામલે આપણે નામદાર હાઈકોર્ટે કોઈ ટિપ્પણી કરી છે, વિશેષ કોઈ કારણો બતાવે છે કે આ કારણોથી રદ કરવામાં આવે એટલે નામંજૂર?
એટલે એ જજમેન્ટ હજુ વાંચવામાં આવેલું નહીં, બાકી વાંચીશું આજકાલે પ્રિન્ટ મેળવીને, તો આમાં કારણો મળી જશે કે શું કારણોસર રદ કરવામાં આવેલી છે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા સરકારી પક્ષના વકીલ, તેમણે આ કારણ આપ્યું છે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ જામીન અરજી જે ફગાવવામાં આવી છે તે મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેનો ચુકાદો જે કોર્ટ તરફથી આવ્યો છે, શું ચુકાદો આવ્યો છે અને કોર્ટે શું ટિપ્પણી કરી છે?
એમણે કોર્ટે તો આપણી જામીન અરજી રદ કરી છે. હવે એના જે કારણો છે એ કારણો તો જજમેન્ટની કોપી આવશે ત્યાર પછી ખબર પડશે. હવે રદ થઈ છે એટલે હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા વગર બીજો છૂટકો નથી.
તો નામદાર હાઈકોર્ટમાં જવા માટે હજુ કેટલા દિવસ એની અરજી કરવી પડશે?
એ તો આપણે જેટલા જલ્દી જોઈએ તેટલા.
પછી ત્યાં જેટલો સમય લાગે ત્યાં.
પ્રાથમિક તારણો આપને શું લાગે છે રદ થવાના?
મેં વાંચ્યું નથી, પણ છેલ્લે
એવી વાતો ચાલી રહી છે કે સોશિયલ મીડિયામાં જે એમના સમર્થકો દ્વારા જે બેફામ નિવેદનો.
હા, એ વાત એવું મેં છેલ્લા બે વાક્ય વાંચ્યા તેમાં હતું કે જે એમના સમર્થકોએ જે બધું આક્રોશ બતાવ્યો તેને લીધે એમની જામીન અરજી નામંજૂર થઈ એવું લાગે છે. હજુ ડિટેલમાં મને ખબર નથી.
આપણે સાંભળ્યા હતા ચૈતર વસાવાના વકીલ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે ગુજરાત હાઈકોર્ટની વાત કરી છે, આગામી દિવસોમાં તેઓ અરજી કરવાના છે જામીન માટે. ત્યારે એક સોશિયલ મીડિયા ઉપર ચૈતર વસાવાના સમર્થકોની જે વાત સામે આવી રહી છે તે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જજમેન્ટની કોપી આવ્યા પછી કારણો જણાવવામાં આવશે કે કયા કયા કારણોસર ધારાસભ્યના જામીન રદ થયા છે. પરંતુ હાલ ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થયા હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.